चलो।
घर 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 घर। फिर मेरे दिमाग की बत्ती जली।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
सोया क्यों है तू? उठ जा।
બોલો સાહેબ.
ભાઈ, આ ગેરેજ છે?
ના, સોના ચાંદીનો શોરૂમ છે, દેખાતો નહીં? અરે યાર, ગેરેજમાં આવીને પૂછો છો આ શું છે એવું?
હા, એવું જરૂરી નથી કે આ ગેરેજ જ હોય. કદાચ તમે ગાડીઓ દેખાડો કરવા માટે પણ મૂકી હોય.
सोचना पड़ता है रे, कौन सी कौन सी गाली देने का।
એટલે ભાઈ, હું તો મજાક કરું છું, મજાક કરું છું ખાલી.
कैसा लगा मेरा मजाक?
અરે યાર, મગજ બગાડ્યા વગર કોને તમારે કામ શું છે એ કોને?
એટલે તમે ગાડીઓ રિપેર કરો છો એમ ને?
ના, ભેંસો, બકરીઓ, ગાયો ને એવું રિપેર કરું છું ભાઈ.
ગેરેજમાં ગાયો, ભેંસો ને બકરીઓ રિપેર થાય?
અરે યાર, હવાર હવારમાં મગજનું દહીં કર્યા વગર કામ હોય તો બોલો ને, નકર જતા થો અહીંથી.
खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
એટલે ભાઈ, માણસ ગેરેજમાં શું કરવા આવે? કામ હોય તો જ આવે ને.
તમાર જેવા તો ટાઈમ પાસ કરવા આવ્યા.
એ મિસ્ટર, ટાઈમ પાસ કરવા નહીં આવ્યો. આ તો મારી ગાડીમાં પ્રોબ્લેમ છે ને એટલે તમારી જોડે રિપેર કરાવવા આવ્યો છું.
ઓકે, એવું છે સાહેબ એમ ને? ચલો.
लेकिन एक सेकंड।
બોલો સાહેબ, શું પ્રોબ્લેમ છે?
મને તો કોઈ પ્રોબ્લેમ નથી, હું તો એકદમ ચકાચક છું.
તમને નહીં યાર, આ ગાડીમાં શું પ્રોબ્લેમ છે?
એ તો તમે ગેરેજ વાળા છો, તમને ખબર હોય કે ગાડીમાં શું પ્રોબ્લેમ હોય, મને થોડી ખબર હોય.
गजब बेइज्जती है।
અરે સાહેબ, આ ગાડી કોની છે?
મારી.
ગાડી ચલાવીને કોણ લાવ્યું?
હું.
ગાડીને ગેરેજમાં શું કરવા લઈને આવ્યા?
રિપેર કરાવવા.
ગાડીમાં કોઈક તકલીફ તો મને દેખાય છે, તાને તમે લઈને આવ્યા ને.
અરે હા, એ તો હું ભૂલી જ ગયો.
તો બોલો ને, ગાડીમાં શું તકલીફ છે?
ગાડીમાં તકલીફ આમ બીજી કઈ નહીં, પણ આ વરસાદમાં વાઇપર ચાલુ કરું ને ત્યારે આગળ દેખાતું નહીં, વાઇપર બરાબર સાફ નહીં કરતું.
તો મારા સાહેબ, પહેલા જ કહેવું તું ને, કલાક બગાડ્યો તમે મારો.
ઉઠા લે રે બાબા.
आप भी ठीक करके देता हूँ।
વાઇપરની બ્લેડ જતી રહી છે, નવી નાખવી પડશે વાઇપર.
એવું છે? તો નવા નાખી દો, કેટલા ના આવશે?
500 રૂપિયા.
હા, તો હવે નાખી દેવા પડશે ને, બીજો તો કોઈ રસ્તો નહીં, નાખી દો.
એ છોટુ, વાઇપર આપજો ત્યાંથી, 22 નંબર.
હા, થઈ ગયું ભાઈ?
થઈ ગયું સાહેબ.
ઓકે.
1000 તે.
कोई तरीका है भीख मांगने का?
હમણાં તમે 500 કીધા હતા.
અરે 500 વાઇપર ના, કલાકથી મગજ ખાધી ના.
Don't show me your attitude because I can block you easily.
यही नहीं, अभी और सुनिए।
બીજી વખત આવા ગ્રાહક આવે ને તો પહેવા નહીં દેવાના.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
गजब बेइज्जती है।